નમસ્કાર દર્શક મિત્રો ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે અમરેલીના મોટા આસરાણા ગામે એસઓએસ સ્કૂલના શિક્ષકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું જે બાદ ડુંગર પોલીસે આરોપીને શિક્ષક મોહિત ઝીંઝાણને ગણ ગણતરીના કલોકોમાં જ ઝડપી પાડી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે અમરેલી જિલ્લાના શિક્ષણ જગતમાં કલંકિત લાગતો કિસ્સો સામે આવ્યો અમરેલીના મોટા આસરાણા ગામ નજીક એસઓએસ સ્કૂલ ઓફ સાયન્સના શાળાના શિક્ષકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું ડુંગર પોલીસ સ્ટેશનના એસઓએસ સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી આરોપી શિક્ષક કે જ સગીરા સાથે દુષ્કર્મ આચરતા હોવાની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી જે બાદ ડુંગર પોલીસે આરોપીને પકડી પાડવા માટે તપાસ ધમધમાટ શરૂ કર્યો હતો શિક્ષકને ગુરુ તરીકે માનવામાં આવે છે પરંતુ આ વટાવી લીધી શિક્ષક હેવાન બન્યો હતો અને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું ત્યારે ડુંગર પોલીસ આરોપી શિક્ષક મોહિત ઝીંજાળને બોડી ગામે મુકામેથી ગણિતના કલાકોમાં ઝડપી પાડી ધોરણેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી રિપોર્ટર અલાર ગાહ રાત્રિના માંડણ ગામ આવેલું છે જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે તે ગામમાં એક વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે એ એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ ઝીંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને જે સગીરભાઈની દીકરી જ્યારે છે રેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને સવે સગીરભાઈની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતાં આ ગુનાની ફરિયાદ દાખલ થતા તુરંત જ કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિંમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલા આવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ ત્રણ ટીમો કાર્યરત હતી એ દરમિયાનમાં આ જે મોહિત ઝિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પલાશ ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થીનીની જે છે આશરે દસથી દસથી બાર કિલોમીટરનું અંતર છે એ ગામ વચ્ચે રાત્રિના એ થી આવેલો છે અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈ એ મદદગારી કરેલી છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવાઈઝર નીચે રાજુલા સીપીઆઈ પલાસ કરે છે